બેટા, તું જેમ જેમ મોટી થતી જાય છે તેમ તેમ મારી ચિંતા મોટી થતી જાય છે. તું લક્ષ્મી છે. તું અવતરી ત્યારથી મારા ઘરમાં અને જીવનમાં અજવાળું જ અજવાળું છે. ઘરના પ્રત્યેક શુભ અવસરે અમે તને પહેલાં પોખી છે, કેમ કે તું પવિત્રતાનું બીજું નામ છે. દીકરીથી વધુ પવિત્ર શું હોઈ શકે? શુભ પ્રસંગે દીવો તારા હાથે પેટાવીએ, ગુરુ મહારાજના સામૈયામાં તારા શુકન કરાવીએ, મંગલ કુંભ તારા હાથે મુકાવીએ. તારાથી વિશેષ આ જગતમાં અમારા માટે કંઈ છે જ નહીં, કોઈ છે જ નહીં. પણ બેટા, તોય અમારી ચિંતા પણ તું જ છે. અમારા સંસ્કારો અને તારી શાલીનતા માટે કોઈ શક નથી, કિંતુ આજના કાળનો ભય છે. તું સમજદાર છે, હવે તારે જવાબદાર પણ બનવાનું છે, કેમ કે તું મોટી થતી જાય છે. આપણું વર્તમાન વિષમ છે. તારું બોલવાનું જરીક ઓછું થાય અને મારા ધબકારા વધી જાય. આ અમુક દિવસો આવે છે અને હું આકુળ વ્યાકુળ થઈ જાઉં છું. ચિંતા અને વિચારોથી ઊંઘી શકાતો નથી. તારો શોખ અને મારી ચિંતા બેય ભેગા રહી શકતા નથી. શું કરું? એકત્રીસ ડિસેમ્બરની રાત મારી ચિંતાની જાહેરાત છે, મારી ચિંતાની જાહેરાત છે. તું પણ બહાર જવાની, રાત્રે મોડી આવવાની, તને ના પાડી શકતો નથી ને હા પાડવા મારું મન માનતું નથી. તને તારો બાપ ઓર્થોડોક્સ અને શંકાશીલ લાગે એવું કરવું નથી અને મારી વહાલી દીકરીને ગુમાવવાની મારી તૈયારી નથી. બેટા, આવા સંજોગોમાં એક બાપ શું કરે, શું કરી શકે? તારી નાની અને કાચી ઉંમર કલ્પનાશીલતામાં ડૂબેલી રહે એમાં તારો વાંક નથી. તારી વય અપરિપક્વ છે, એ તને કદાચ વાસ્તવિક જોખમો સમજાવી ન શકે. તમે દીકરીઓ પ્રશંસાથી અંજાઈ જાઓ છો. અમે પુરુષ છીએ, અમારી જાતથી અમે વાકેફ છીએ. કોઈ પણ પુરુષ કારણ વિના, લાલચ વિના, ભૂખ વિના કોઈ સ્ત્રીના વખાણ કરતો નથી. ચિંતામાં રાત રાતભર જાગું છું, કેમ કે હું બાપ છું. ખૂબ ભણેલી દીકરીઓ બુદ્ધિમાન અને સંસ્કારી હોવા છતાં આકર્ષણથી ખેંચાઈને પોતાના પવિત્ર અસ્તિત્વ વિશે બેજવાબદાર બની જાય છે.
આવા સમાચાર મારા મનને કેટલું વિવશ બનાવી દે. એમાં તારો કોઈ વાંક નથી. અમે આ વિષચક્રના પુરસ્કર્તા છીએ. સાઠ વર્ષે પણ અમારી બુદ્ધિ દેખાડા અને દંભથી બહાર નથી આવી શકતી. બેટા, તારા પર પૂર્ણ શ્રદ્ધા છે, તને પૂરતી સ્વતંત્રતા આપી છે, પણ તારી મુગ્ધતા, ભોળપણ કે ક્ષણિક આવેગ પણ તને રખડાવી ન મૂકે એટલી સભાન બનજે. એકત્રીસ ડિસેમ્બરની રાત અને દિવાળીની રાતમાં ફરક છે. એક જાન્યુઆરી અને બેસતા વર્ષમાં તફાવત છે. દિવાળીની રાત્રે દીવડા પ્રગટાવતી તને જોઉં છું તો એના અજવાળામાં મારા ઘરનો દીવડો કેવો દીપી ઉઠે છે, જાણે પવિત્રતાનો પુંજ. અને એકત્રીસ ડિસેમ્બરની રાતના અંધારામાં વલ્ગર ટૂંકા વસ્ત્રોમાં નાચતી છોકરીઓમાં તારી કલ્પના કરી શકતો નથી, તારી કલ્પના કરી શકતો નથી. પણ તું મોટી થતી ગઈ તેમ તેમ તને શિખામણ આપવામાં ડર લાગવા માંડ્યો. તને કંઈ કહીશ તો નહીં ગમે, એટલે કહેવાનું ઓછું થતું ગયું. ક્યારેક તારી મમ્મી તને બે શબ્દ કહી પણ દે ને, તું જ્યારે નિરાશ કે નારાજ થઈ જાય ત્યારે મારું મન ચિત્કાર કરી ઉઠે. તું પૂજા કરવા જતી હોય ત્યારે મને મીઠોડી મુમુક્ષુ લાગી છે. કોઈ નાના શ્રમણી ભગવંતને જોઉં તો મારી ખુલ્લી આંખોમાં સપનું અંજાય છે કે મારી દીકરી પણ આમ ભગવાનની દીકરી બને. પણ આ ડિસેમ્બરની કાળ રાત્રિ મને ગભરાવી મૂકે છે. જે હાથ પ્રભુની પૂજા માટે સર્જાયા હોય તે બીજાના હાથમાં ન શોભે. જે ચરણ પ્રભુ સામે નૃત્ય કરવા માટે હોય તે વેસ્ટર્ન ધૂનના તાલે ઝૂમતા નથી સારા લાગતા. એકત્રીસ ડિસેમ્બરની પૂર્વે તને કહેવાની ઘણી ઈચ્છા હતી, પણ ન કહી શક્યો, તો આ પત્ર લખી દીધો. મારી ઈચ્છા છે કે એ રાત્રે તું ક્યાંય ન જાય. આપણે ત્રણેય, તું, હું અને તારી મમ્મી સાથે જ રહીશું. તું, હું અને તારી મમ્મી સાથે જ રહીશું. લિખિતન, ભર્યા ભર્યા પ્રેમ સાથે એક ખાલીપો, એક બાપ.